હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં જ હશો. તો ઘણા ટાઈમથી મેં વ્લોગ નથી બનાવ્યો, આજ શરૂ કરું છું, કેમ કે અમારે રૂમ બદલવાની હતી એટલે ટાઈમ નહોતો અમારી પાસે, એટલે આજ શરૂ કરું છું. અને આમે તે નવે નવું છે એટલે હજુ ઓછું ફાવે છે, તો પણ હું થોડી કોશિશ કરું છું. થોડુંક તમે એડજસ્ટ કરી લેશો અને મને સપોર્ટ કરજો. અને જે રૂમે અમે બદલી કરી છે એ હું તમને બતાવી દઉં. તો જુઓ ફ્રેન્ડ, આ છે અમારો બેડરૂમ. અહીંયા તો સુરતમાં તો નાની નાની રૂમો હોય, તો આવો અમારો કાંઈક બેડરૂમ છે નાનો એવો. અને આ છે અમારા કપડાનો ઘોડો, એમાં જે કપડાં મૂકવાના બાકી છે. અને આ બધી વસ્તુ અહીંયા પડી છે, હજી અમારે બધી ગોઠવવાની બાકી છે. અને જો અમારે બેડ છે નહીં, એટલે અમારા આર્યનભાઈ તો નીચે જ આરામ કરે છે. તો હવે કાંઈ નહીં, મકાન લેવાઈ જશે તો હવે ધીમે ધીમે કરીને બેડ પણ લેવાઈ જશે. અને આ રૂમની અંદર જ તે અમારા અહીંયા બાથરૂમ આપેલું છે. તો જો આવું કાંક છે અમારે બાથરૂમ. તો ચાલો હવે ગેસ્ટ રૂમ દેખાડું તમને હું. તો આ છે અમારો ગેસ્ટ રૂમ, આવી રીતનું છે કાંક ગેસ્ટ રૂમ. તો અમારે ખાલી કહેવાનો જ છે. અહીંયા તો અમારે હોટફિક્સના મશીન આવશે. અને જો અમારે અહીંયાથી આવો કાંક વ્યૂ આવે છે. અને આ રૂમની બાજુમાં જ તે અમારે બાલ્કની મૂકેલી છે. જો આવી રીતની છે કાંક બાલ્કની અમારે. અને અહીંયા પણ કડિયાનો સામાન પડ્યો છે, એ હવે જ્યારે નવરા થશે ત્યારે એ લોકો લઈ જશે. અને આ છે અમારું રસોડું. તો જો આવી રીતનું કાંક છે અમારું રસોડું. અને સાજીદ જો અહીંયા ગેંડીમાં થોડો પ્રોબ્લેમ છે તો એ બધું સરખું કામ કરે છે. કા સાજી, શું કરો?
હું ન કરું તો કોણ કરી દે તને?
હા, એ વાત સાચી, તમે સૌને મારે કામ કરવા વાળા કા. તો જો અહીંયા અમારું ફ્રીજ મૂકેલું છે અને ઉપર પંખાનું હોલ્ડર કંઈ હતું નહીં, એટલે અહીંયા અમે દિવાલમાં પંખાને લગાવી દીધો છે. તો આવું કાંક છે અમારું રસોડું. જો આ છે અમારે ખ્વાજા ગરીબે નવાઝની છબી છે આ. અને અહીંયા જો અમે જ્યારે પણ રૂમ બદલી કરીએ કે રૂમ સાફ કરીએ ને તો અમારી ઘડિયાળનો ટાઈમ તો ખરાબ થઈ જ જાય છે. અત્યારે તો 5:30 જેવો ટાઈમ થયો છે, પણ અમારા ઘડિયાળ ખોટો ટાઈમ બતાવે છે.
તો ફ્રેન્ડ, કેવો લાગ્યો અમારો ફ્લેટ? તો જો આવી રીતનો અમારો કાંઈક ફ્લેટ છે અને આ ફ્લેટ અમે ઇમરજન્સીમાં લીધેલો છે વેચાણમાં. અને અમે જ્યાં એરિયામાં રહેતા હતા ને ત્યાં ફેમિલી લોકોને રહેવાય એવું હતું નહીં અને અમને બીજે ક્યાંય રૂમ પણ મળતી નહોતી અને તાત્કાલિક ફેરવવાનો હતો એટલે અમે આની ખરીદી કરી લીધી છે. તો કેવો લાગ્યો એ કોમેન્ટમાં કહેજો. અને યુટ્યુબમાં પણ અમે નવા નવા જ થઈ, તો પ્લીઝ અમને સપોર્ટ કરજો અને કઈ રીતના વિડીયો બનાવી એ પણ અમને કહેજો. અને ચાલો કંઈ નહીં, હવે તો હવે મળીએ બીજા નવા બ્લોગમાં. ત્યાં સુધી બધાને બાય અને ખુદા હાફિઝ. બાય.